તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી વિશે જોવાના છે.
અહીં એક ઉદાહરણ આપેલ છે, જેમાં આપણે જોઈએ તો છેદ સરખા છે, તો આપણે અહીં બરાબર લખીશું 3ના છેદમાં 7 પ્લસ 1ના છેદમાં 7 પ્લસ 2ના છેદમાં 7. અહીં છેદ સમાન હોવાથી આપણે એક જ વાર છેદને લખીએ તો 3 પ્લસ 1 પ્લસ 2 ભાગ્યા 7. તો આપણે ઉપરનો સરવાળો કરતા 3 પ્લસ 1 પ્લસ 2 બરાબર આપણને કેટલા મળશે? 6ના છેદમાં 7. આ આપણો આન્સર થાય છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો? આપણે તે જ પ્રમાણે બીજું ઉદાહરણ જોઈએ તો 3ના છેદમાં 8 પ્લસ 5ના છેદમાં 8 પ્લસ 3ના છેદમાં 8, અને આપણે ગણવાનો છે. તો અહીં આપણને જોઈએ તો છેદ સરખો છે, તો આપણે એક જ વાર લખીએ 8 અને 3 પ્લસ 5 પ્લસ 3. હવે તેનો સરવાળો કરીએ તો 3 પ્લસ 5 પ્લસ 3 બરાબર આપણને 11 મળે છે ભાગ્યા 8. આ આપણો આન્સર થાય છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો? સરવાળા માટે જોઈ ગયા. હવે આપણે બાદબાકી માટે જોઈએ તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે છેદ સરખો છે, તો આપણે તેને એક જ વાર લખીએ બરાબર 17 અને 15 માઇનસ 3. 15માંથી 3 જાય તો કેટલા મળે? 12 ભાગ્યા 17. આ આપણો આન્સર થાય છે. તેવી જ રીતે આપણે બીજું ઉદાહરણ જોઈએ તો અહીં પણ આપણે જોઈ શકીએ કે છેદ સમાન છે, તો આપણે તેને એકવાર લખીએ 9 માઇનસ 3, 9 માઇનસ 3. હવે 9 માઇનસ 3 બરાબર 6 મળે છે, 6ના છેદમાં 8. હવે અહીં જોઈ શકીએ છીએ કે 6ના ભાગ પડે છે, તો આપણે અહીં લખીએ 3 ગુણ્યા 2 ભાગ્યા 4 ગુણ્યા 2. તો આપણે અહીં 2 2 કેન્સલ થઈ જાય છે, તો 3ના છેદમાં 4. આ આપણો આન્સર થશે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો? હવે છેદ અસમાન હોય તો આપણે કઈ રીતે ગણીએ એવા દાખલા આપણે જોઈએ તો છેદ અસમાન હોય તો આપણે છેદમાં જે હોય તેને સરખા કરવા પડે છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આપણે છેદ સરખા કરવા માટે લસા લેવું પડે છે. તો આપણે અહીં આ દાખલામાં લસા લઈએ બરાબર 2ના છેદમાં 3 વત્તા 5ના છેદમાં 2. તો આપણે અહીં શું લખીએ છેદમાં કે છેદ સરખો થઈ જાય? તો આપણે અહીં લખીએ ગુણ્યા 2, તો અહીં 6 થશે અને અહીં બી 6 કરવાનું છે, તો અહીં આપણે 3 લખીએ. હવે આપણો છેદ સરખો થઈ જશે, પરંતુ આ 2 છે એને પણ આપણે ઉપર લખીએ અને આ 3 છે એને પણ આપણે અંશમાં લખીએ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો ઉપર આપણે 4ના છેદમાં 6 વત્તા 15ના છેદમાં 6. હવે આપણો છેદ સરખો થઈ ગયો. અહીં આપણે લખીએ 4 પ્લસ 15 ભાગ્યા 6, 19ના છેદમાં 6. આ આપણો આન્સર થાય છે. છેદ અસમાન હોય તેવો જ આપણે બીજો દાખલો જોઈએ. તો અહીં સાદુરૂપ આપવાનું છે, તો છેદ સરખા કરવા પડે છે. 4ના છેદમાં 5 વત્તા 3ના છેદમાં 4 માઇનસ 13ના છેદમાં 10. તો આપણે અહીં લખીએ 4, અહીં ગુણ્યા 5 ને અહીં 20 કરવાનું છે, તો અહીં 2 લખીએ, ગુણ્યા 4 ગુણ્યા 5 ગુણ્યા 2. કમ્પ્લીટ છે. અહીં આપણે લખીએ 4 ચોક 16ના છેદમાં 20 વત્તા 3 ને 5 15ના છેદમાં 20 માઇનસ 13 દુ 26ના છેદમાં 20. બરાબર છે. હવે 16 પ્લસ 15 માઇનસ 26 છેદમાં 20. આપણે અહીં લખીએ 16 ને 15 31 માઇનસ 26, તો આપણને મળશે અહીં 5ના છેદમાં 20 બરાબર 1ના છેદમાં 4. આ આપણો જવાબ થશે. બરાબર છે.
સરવાળા કરવાની ટૂંકી રીત.
હવે આપણે જોઈએ સરવાળા કરવાની ટૂંકી રીત. તો આપણને એક ઉદાહરણ આપેલું છે જેમાં અંશ સરખો છે, તો આપણે એમ લખી શકીએ, અહીં 4 છે એને અંશમાં લઈ જઈએ અને અહીં 3 છે એને અહીંયા અંશમાં લઈ જઈએ. તો 4 પ્લસ 3 ભાગ્યા 3 ગુણ્યા 4 કમ્પ્લીટ છે. તો 4 ને 3 7 થાય છે અને 3 ને 1, 3 ને 4 12. આપણો જવાબ થશે. બીજું ઉદાહરણ જોઈએ તો અહીં 4 પ્લસ 5 ભાગ્યા 20 બરાબર 4 ને 1, 4 ને 5 9 ભાગ્યા 20 આ આપણો જવાબ થશે. ત્રીજા નંબરનું ઉદાહરણ છે કે 2ના છેદમાં 3 વત્તા 3ના છેદમાં 5. તો આપણે અહીં 2 ગુણ્યા 5 વત્તા 3 ગુણ્યા 3 ભાગ્યા 3 ગુણ્યા 5. તો 10 વત્તા 9 ભાગ્યા 15 19ના છેદમાં 15 આ આપણો આન્સર થશે.
અપૂર્ણાંકના ગુણાકાર અને ભાગાકાર કરવા.
અપૂર્ણાંકના ગુણાકાર વિશે આપણે જોઈએ તો અહીં આપણને એક દાખલો આપેલો છે. તો અહીં આ 3 અને આ 3 સરખો છે, તો એ કેન્સલ થાય છે. તો આપણા પાસે 2ના છેદમાં 4 વધે છે. તો 2 4ના પણ લસાઅ પડે છે, 2 ગુણ્યા 2, તો આ 2 ને આ 2 કેન્સલ થઈ જશે, તો આપણા પાસે વધે છે 1ના છેદમાં 2. આ આપણો આન્સર થશે. આપણને બીજું ઉદાહરણ આપેલું છે તે આપણે ગણીએ.
4 ને 3 ગુણ્યા 5 અને 10ના લસાઅ પડે છે 5 ગુણ્યા 2. આ 5 આ 5 કેન્સલ થાય છે. 2 ગુણ્યા 2ના છેદમાં 3 ગુણ્યા 1ના છેદમાં 2. આ 2 આ 2 કેન્સલ થઈ જશે, તો આપણા પાસે બચે છે 2ના છેદમાં 3. આ આપણો આન્સર થશે. ત્રીજા નંબરનું ઉદાહરણ જોઈએ તો અહીં 4 ગુણ્યા 1 ભાગ્યા 4 ગુણ્યા 2 ગુણ્યા, અહીં પણ 6ના લસા પડે છે, તો 3 ગુણ્યા 2 ભાગ્યા 3 ગુણ્યા 1. અહીં 4 4 કેન્સલ થઈ જાય છે, તો બચે 1ના છેદમાં 2 વધે છે, ગુણ્યા 3 3 કેન્સલ આઉટ થઈ જાય છે, તો અહીં વધશે 2. 2 2 કેન્સલ આઉટ થાય છે, તો વધે છે 1. આપણો આન્સર 1 થશે. આપણે અપૂર્ણાંકોના ગુણાકારનું છેલ્લું ઉદાહરણ જોઈએ તો 2 ગુણ્યા 1, 6ના લસા 3 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 1 ભાગ્યા 5 ગુણ્યા 2. તો અહીં 2 2 કેન્સલ થઈ જાય છે, અહીં 5 5 કેન્સલ થઈ જાય છે, તો આપણું વધશે 1ના છેદમાં 3 ગુણ્યા 1ના છેદમાં 2. તો હવે આપણે બરાબર 1ના છેદમાં 6 જવાબ મળશે. હવે અપૂર્ણાંકના ભાગાકાર જોઈએ તો આપણને ભાગાકાર આપેલ હોય તો આપણે ચોકડી ગુણાકાર કરી શકીએ. તો 4ના છેદમાં 7 ગુણ્યા 14ના છેદમાં 1 બરાબર 7 ને આ 14, અહીં 2 વધશે, તો 4 ગુણ્યા 2 બરાબર 8 થશે. આગળનો દાખલો ગણ્યો તે પ્રમાણે જ ભાગાકાર કરવાનો છે અપૂર્ણાંકના. તો 3ના છેદમાં 8 ગુણ્યા 16ના છેદમાં 6 બરાબર 3ના છેદમાં 8 ગુણ્યા અહીં 8 ગુણ્યા 2 ભાગ્યા 3 ગુણ્યા 2. આ બે, આ બે કેન્સલ થઈ જાય છે, આ 3, આ 3 કેન્સલ થઈ જશે, આ 8, આ 8 કેન્સલ થઈ જશે. તો આપણો આન્સર થશે 1.
દશાંશ અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી.
આપણે દશાંશ અપૂર્ણાંકના સરવાળા વિશે જોવાનું છે. તો અહીં આપણને એક ઉદાહરણ આપેલ છે, એને સાદું રૂપ આપવાનું છે. તો 1.1, 0.1, 0.001, 0.0001, આનો આપણે સરવાળો કરવાનો છે. તો અહીં આપણે મળશે 1, અહીં 1, અહીં 0, અહીં 2.1. આ આપણો આન્સર થશે. અહીં આપણને એક ઉદાહરણ આપેલ છે દશાંશ અપૂર્ણાંકની બાદબાકી કરવા માટે. તો આપણે દશાંશ અપૂર્ણાંકની બાદબાકી કરવાની છે, તો 3.0010 અને 0.001 આનું સાદુરૂપ આપવાનું છે. તો 9 9 10, અહીં 9 મળે છે, અહીં 9, 9.2 આપણો આન્સર થશે.
દશાંશ અપૂર્ણાંકના ગુણાકાર.
દશાંશ અપૂર્ણાંકનું ગુણાકાર કરવામાં આવે તો આપેલી સંખ્યા જે છે તે ડાબી બાજુથી જમણી તરફ ખસે છે. તો આપણે અહીં જોઈએ કે આનો આન્સર થશે 0.002 અને આનો 0.02, આનો આન્સર થશે 0.2 અને આનો થશે 2. કમ્પ્લીટ છે.
હવે આપણે લાસ્ટ દશાંશ અપૂર્ણાંકનો ભાગાકાર જોવાના છે. તો અહીં 1.5 ભાગ્યા 10 જે છે તેનો જવાબ મળે છે આપણને 0.15, અહીં 0.015 અને અહીં 0.0015. આમ ભાગાકારમાં આપણને આપેલી સંખ્યા જમણી તરફથી ડાબી બાજુ ખસતી જોવા મળે છે. અનુક્રમે એક એક સ્થળ ખસતી જોવા મળે છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? કોઈ પણ ડાઉટ હોય તો તમે મને કમેન્ટમાં પૂછી શકો છો. Thank you.